વટી જાય તેવી શક્યતા જોવામાં આવી રહી છે. ચાર દિવસના વિરામ બાદ ફરી વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. આજે વહેલી સવારથી વલસાડ શહેર જિલ્લામાં છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. ઔદ્યોગિક નગરી વાપી અને આસપાસના વિસ્તારમાં પણ વરસાદી માહોલ છવાયો છે. તો કપરાડા, ધરમપુર, ઉમરગામ અને પારડીમાં પણ વાદળછાયા વાતાવરણ વચ્ચે છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. તો ચાર દિવસના વિરામ બાદ એકવાર ફરી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વલસાડમાં છવાયો છે વરસાદી માહોલ. કેટલાક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ. તો ડાંગની વાત કરીએ, ડાંગમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ડાંગ જિલ્લાનું પ્રવેશદ્વાર વઘઈ ખાતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જિલ્લાના તમામ તાલુકા સહિત સાપુતારામાં પણ વરસાદી માહોલ. જિલ્લાની અંબિકા ખાપરી નદી બે કાંઠે વહી રહી છે. જિલ્લામાં સવારે છ વાગ્યાથી દસ વાગ્યા સુધીમાં સારો એવો વરસાદ નોંધાયો છે. તો ડાંગ જિલ્લામાં સતત ધોધમાર વરસાદ, પ્રવેશદ્વાર વઘઈ ખાતે પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ફોન લાઈન પર સંવાદદાતા કેતન જોડાયા છે વધુ માહિતી આપવા માટે. કેતન, ડાંગમાં પણ સતત વરસાદ વરસી રહ્યો છે, શું અપડેટ્સ?
જી પૂજા, ચોક્કસથી વાત કરું તો દક્ષિણ ગુજરાતની અંદર ગુજરાત સરકારના હવામાન ખાતાએ જે એલર્ટ આપ્યું છે, જે અંતર્ગત ખાસ કરીને વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ડાંગ જિલ્લાની અંદર જે ગુજરાતનું ચેરાપુંજી સમાન કહેવાય છે ડાંગ જિલ્લો, ત્યાં ભારે વરસાદ જોવા મળ્યો છે. વઘઈ ખાતે છ ઇંચ જેટલો વરસાદ વરસતા અંબિકા નદીમાં પૂરની સ્થિતિ જોવા મળી છે. તો બીજી તરફ હજી ડાંગ જિલ્લાનું વડું મથક આહવા ખાતે પણ બે ઇંચ બે થી અઢી ઇંચ વરસાદ નોંધાતા હાલ જલબંબાકારની સ્થિતિ જોવા મળી છે. તદુપરાંત અંબિકા અને ખાપરી નદીના જળસ્તરમાં વધારો થતા ચોક્કસપણે કહી શકાય છે કે આવનાર થોડા કલાકોની અંદર નવસારી જિલ્લાના નવસારી શહેર તેમજ નવસારી જિલ્લાના ગંડેરી બિલ્ડિંગવાની સ્થિતિ પણ ખરાબ થઈ શકે એવા ચોક્કસ અનુમાન હાલ આજે વરસાદી માહોલ જોતા જોતા જોવા મળી રહ્યું છે કે ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં પણ નવસારીના વિસ્તારોમાં પાણી ભરવાની શક્યતા રહેશે. હજી તો ચાર કલાક વરસાદ પડ્યો છે, એ પાણી નવસારી પહોંચતા સમથિંગ ત્રણ કલાક જેવો સમય લાગતો હોય છે, જે અંતર્ગત આવનાર ત્રણ કલાક નવસારી માટે ખરાબ સમાચાર કહેવાય છે. જી પ્રતાપ.
બિલકુલ કેતન, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો આવનારા સમયમાં ભારે વરસાદ વરસવાનો છે અને અત્યારે પણ સતત વરસાદ વરસી રહ્યો છે. તો પ્રવેશદ્વાર વઘઈ ખાતે ધોધમાર વરસાદના દ્રશ્યો અત્યારે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. તાલુકા સહિત સાપુતારામાં પણ વરસાદી માહોલ છવાયો છે. જિલ્લાની અંબિકા ખાપરી નદી બે કાંઠે વહી રહી છે. તો સતત વરસાદ વરસી રહ્યો છે અને આવનારા સમયમાં પણ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. ગુજરાતની નંબર વન ન્યૂઝ ચેનલ પર વરસાદને લઈને દમદાર કવરેજ આપ જોઈ રહ્યા છો. વરસાદની દરેક તસવીર news eighteen Gujarati પર અમે આપને બતાવી રહ્યા છે. નહીં ચૂકાય વરસાદની એક પણ ખબર. તમામ ખબરોની સાથે અત્યારે આપ તમામ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર વન ન્યૂઝ ચેનલ પર. પંચમહાલ, મહીસાગર, અરવલ્લી અને આણંદમાં સતત વરસાદની જે તસવીરો સામે આવી રહી છે. કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ વરસી રહ્યો છે અને વરસાદને લગતી જે તમામ ખબરો છે તે અમે આપ સુધી પહોંચાડી રહ્યા છે. જ્યાં જ્યાં વરસાદ ત્યાં ત્યાં News eighteen Gujarati પહોંચ્યું છે. ન્યૂઝ એટીન ગુજરાતીના જે સંવાદદાતા છે ત્યાંથી આપને તમામ અહેવાલ બતાવી રહ્યા છે. ગુજરાતની નંબર વન ન્યૂઝ ચેનલ પર દમદાર કવરેજ અત્યારે આપ જોઈ રહ્યા છો. પંચમહાલની વાત કરીએ તો પંચમહાલ જિલ્લાના ઘોઘંબાના પૂર્વ વિસ્તારમાં ગાજવીજ અને ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. મધરાતથી વરસાદી માહોલ સર્જાયો છે. ત્રણ દિવસથી ભારે ઉકળાટ અને બફારાના વાતાવરણ બાદ મેઘરાજાની રી એન્ટ્રી થઈ છે. ગોધરા અને મોરવા હડફ પંથકમાં પણ મેઘરાજાનું હળવા ભારે ઝાપટા સાથે આવન જાવન જોવા મળ્યું છે. મેઘરાજાની રી એન્ટ્રીથી મકાઈનો થોડો ઘણો બચી ગયેલો પાક પણ નષ્ટ થઈ જાય તેવી શક્યતા જોવામાં આવી રહી છે, જેના કારણે ધરતીપુત્રોમાં ચિંતાનો માહોલ પણ છવાયો છે. દાહોદની વાત કરીએ તો દાહોદ જિલ્લામાં પણ વરસાદી માહોલ છે. વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે. લીંબડી, દાહોદ, ઝાલોદ, સંજેલી, ફતેપુરા, સિંગવડ પંથકમાં વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તો વહેલી સવારથી વરસાદી માહોલ છવાયો છે. અનેક વિસ્તાર ઝાલોદ, સંજેલી ભારે વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે અને આવનાર સમય માટે પણ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. લીંબડી, દાહોદ, ઝાલોદ, સંજેલી, ફતેપુરામાં સતત વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદ વરસી રહ્યો છે. ત્રણ ચાર દિવસના વિરામ બાદ એકવાર ફરી મેઘરાજાની રી એન્ટ્રી થઈ છે, જેના કારણે લોકોમાં ખુશીનો માહોલ પણ છવાયો છે. તો વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે અને બપોરે પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દાહોદમાં પણ અત્યારે વરસાદ વરસી રહ્યો છે. અનેક વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. આસપાસના જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં પણ વરસાદી માહોલ જામ્યો છે. તો એક્સક્લુઝિવ દ્રશ્યો અત્યારે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. દાહોદમાં પણ સવારથી વરસાદ વરસી રહ્યો છે. ઝાલોદ, સંજેલી, ફતેપુરા, સિંગવડ પંથકમાં સતત વરસાદ અને ભારે વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. સમાચારમાં આગળ વાત કરીએ નવસારીની. ભારે વરસાદને કારણે જિલ્લાની અંબિકા, કાવેરી અને ખરેરા નદીમાં ફરી પૂરની શક્યતા છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નદી કાંઠાના તમામ વીસથી વધુ ગામના લોકોને સાવચેત કરવામાં આવ્યા છે. અંબિકા નદી પોતાની ભયજનક સપાટીથી અઠ્યાવીસ ફૂટ પણ વટાવી જશે તેવી શક્યતા જોવામાં આવી રહી છે. હાલ અંબિકા નદી અગિયાર ફૂટ વહી રહી છે, જે અંદાજિત સમય બપોરે બે થી ચાર સુધીમાં પોતાની ભયજનક સપાટીથી વધશે. નવસારી જિલ્લામાં જો વરસાદનું જોર વધશે તો ફરી નવસારીના ગણદેવી તાલુકાના ગામોમાં અંબિકા નદીના પાણી ભરાશે. અમાસની ભરતીના કારણે સ્થિતિ વધુ બગડવાની શક્યતા. News eighteen Gujarati ગણદેવી તાલુકાના નદી કિનારા વિસ્તારના લોકોને સાવચેત રહેવા માટે સતત અપીલ કરી રહ્યું છે, કારણ કે બપોરે બે થી ચારનો જે સમય હશે તે ખૂબ જ ક્રુશિયલ સમય હશે અને લોકો માટે ફરી સંકટ વધી શકે છે. તો વરસાદને લગતી તમામ ખબરો, તોફાની કવરેજ news eighteen Gujarati પર આપ સતત જોઈ રહ્યા છો.
નવસારી જિલ્લામાં જામ્યો છે વરસાદી માહોલ. જિલ્લામાં લાંબા વિરામ બાદ વરસાદી માહોલ સર્જાયો છે. ત્રણ દિવસના વિરામ બાદ ફરી મેઘરાજા નવસારી જિલ્લા પર મહેરબાન થયા છે. વહેલી સવારથી જ નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે. વાંસદા તાલુકાના એક કલાકમાં એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. નવસારી જિલ્લાના વાંસદા સહિત અન્ય તાલુકાઓમાં પણ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. ધીમી ધારે વરસી રહેલો વરસાદ ડાંગરના પાક માટે આશીર્વાદરૂપ સમાન છે. તો વાંસદા સહિત અન્ય તાલુકાઓમાં પણ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. નવસારીના અત્યારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. જિલ્લામાં સતત વરસાદી માહોલ જામ્યો છે, જેના કારણે રોડ રસ્તા પર પણ પાણી ભરાયા છે. વાંસદા તાલુકામાં એક કલાકમાં એક ઇંચ વરસાદ વરસ્યો છે અને બપોરે વધુ વરસાદ વરસે તેવી શક્યતા છે. હવામાન ખાતાની પણ આગાહી છે અને જે પ્રકારથી આજે અમાસ પણ છે, તો જે તમામ નદી કિનારાના વિસ્તારો છે ત્યાં વધુ પાણી ભરાય તેવી શક્યતા. વાંસદા તાલુકામાં સતત સવારથી વરસાદી માહોલ જામ્યો છે. તો વાંસદા સહિત અન્ય તાલુકાઓમાં પણ ધીમી ધારે વરસાદ, રસ્તા ઉપર પાણી ભરાયા છે, જેના કારણે લોકોને અવરજવર કરવામાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એક્સક્લુઝિવ દ્રશ્યો અત્યારે આપ જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીન પર. રોડ રસ્તા જે છે તેના પર જાણે નદીના પાણી ફરી વળ્યા હોય તે પ્રકારના દ્રશ્યો.
સરકારી કર્મચારીઓ, સરકારી અધિકારીઓ, જિલ્લાના અધિકારીઓ મારફત માહિતી મળેલ, એમના કારણે આજુબાજુના કાંઠા વિસ્તારના ચૌદ ગામોને અમે એલર્ટ કર્યા છે અને જાહેરાત પણ કરી છે કે સાવચેતી રૂપે પગલાં ભરવા તૈયાર રહે. અને વાઘરેજ અને ઢોલાઈ ગામના જે માછીમારો જે મચ્છીમારીનો કામ કરે છે એમને પણ બોટ ન લઈ જવા સારું સૂચના આપી છે. સરકારી કર્મચારીઓ, સરકારી અધિકારીઓ, જિલ્લાના અધિકારીઓ મારફત.
તો સુરત જિલ્લામાં ગુજરાત સરકારના હવામાન ખાતાએ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી હતી. જિલ્લાના બારડોલી, પલસાણા, મહુવા પંથકમાં વાદળછાયા વાતાવરણ સાથે વરસાદ વરસી રહ્યો છે. ધીમી ધારે વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. વરસાદ પડતા શેરડી અને ડાંગરના પાકને ફાયદો થશે. તો હવામાન વિભાગે દક્ષિણ વિસ્તાર માટે ભારે વરસાદની આગાહી કરી છે અને અત્યારે પણ સતત વરસાદ વરસી રહ્યો છે. તો સુરત જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બારડોલી, પલસાણા, મહુવા પંથકમાં સતત વરસાદ વરસી રહ્યો છે અને બપોર બાદ ભારે વરસાદ વરસે તેવી શક્યતા જોવામાં આવી રહી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત માટે જે પ્રકારની ભારે વરસાદની આગાહી છે, હાલ બારડોલી, પલસાણા, મહુવા અને આસપાસના જે તમામ વિસ્તારો છે ત્યાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. હવામાન વિભાગે આગાહી કરી છે ત્યારે સવારથી વરસાદી માહોલ છવાયો છે.
તો ભોજનમાં ગરોળી કે ઉંદરનો મળ નીકળ્યો, વધુ એક મામલો સામે આવ્યો. ગાંધીનગરના કોબાથી રિંગ રોડ હાઈવે પર પીડીપીયુ સર્કલ પાસે આવેલી હોક્કો શોપ સામે આક્ષેપ કરવામાં આવ્યા છે. ભોજનમાં ગરોળીનો મળ પીરસાયો હોવાનો ગ્રાહકનો આક્ષેપ છે. આ અંગે ગ્રાહકે રજૂઆત કરતા લીપાપોતીનો પ્રયાસ થયો, જો કે બાદમાં રેસ્ટોરન્ટે ભૂલ સ્વીકારી લીધી. ત્યારે ફ્રીમાં ફૂલ પેટ ભોજનની ઓફરના નામે લોકોના આરોગ્ય સાથે ચેડા થતા હોવાનું સામે આવ્યું છે. તો હોક્કો શોપ સામે